મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. ન્યૂ મોડેલ ગાડી અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. તો કારના માલિકનો કોન્ટેક કરજો. હું તમને ગાડીની બધી ડિટેલ વિડીયોની અંદર આપી જ દઈશ. વિડીયો સારો લાગે તમને તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. મોડેલની વાત કરું તો 2017ના મોડેલની ગાડી, કમ્પ્લેટ આખી અત્યારે રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ જોવા મળશે, આખું કંપની ફિટિંગ છે અને કોઈ પણ પ્રકારનો ઈકો ગાડીની અંદર ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ઈકો ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ઇકોના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. અને આ ઈકો રૂબરૂ લેવા અથવા જોવા જો તો કારના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. કાર વેચાઈ જશે આ ઈકો તો તમારે ખોટો ધક્કો થશે. હવે ઈકો ગાડીમાં એસી કમ્પ્લેટ ચાલુ છે અને થર્ડ ઓનર આ ગાડી છે. ટાયર સારા કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ઈકો ગાડીના ઓનરનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ગાડી લેવા જતા નહીં, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ત્યાં ધક્કો થશે. અને કિંમતની વાત કરું તો 3,20,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. ઈકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો પાલનપુર અને ગામ છે વાસણ ગામે જોવા મળશે. ઈકો લેવી તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 97271વાળા નંબર છે તે આ ઈકો ગાડીના ઓનરના છે, તો કોન્ટેક કરી ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.